લડવા ઉતરીશું. આ ના જો ડોંગિયામાં જો હિતેશ ભુવાની સધી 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 જો દુનિયાની જીભ ઉપર ના લાવું તો તો જગતમાં મારું નામ સધીની પાવળિયા વગાડ. એ ભાઈ
ખાઈ લે, પોણા ખાઈ લે, વાંધો નહીં.
પરમારો, એક દાડો તારી માતા ચૌધરીના ઘેરથી ચૌધરીના ઘેરથી વાત કાઢ્યો. શું કહું છું, ડોહાનો હોય કે તારો ઇતિહાસ હોય, પણ એક દાડો તારી માતા ચૌધરીના ઘેરથી નીકળશે નીકળશે નીકળશે. આવું હું સધી કહું છું. તે ભાઈ આજ તો તારે પંચોતેર ટકા મેં ફરક પાડી દીધો છે માતાએ.
ખરું ખરું મારે
શું કહું છું, તો તારા ગોગાની વોટી હતી હાચી હાચી ને હાચી, પણ લે હજુ હવે એમ કહું છું, હવે શું કહું છું,
આમાં
ગોગો જૂનું થડું ગોમો, નવું થડું કુએ, બે થડા થઈ ગયા ગોગાના.
ખરું કુવા થઈ ગયો.
એ મોશભામો મોરાવણામો એ ગરીબની માતા ધૂણું સુલ્યા પાવળિયો,
ગરીબ નથી મારતો જો
એ જેનું કોઈ ના હોય એનો મો નો આધાર નો આધાર બનનારી સધી સુલ્યા. તે ભાઈ ઠાકોર, તમે સતરાલથી આયા છો, મારું નામ સધી છે કે કોઈ દાડો પૂછીને નહીં કહેતી કે દવા કેની પીધી હતી, તું કે મેં પીધી હતી. હા, પણ આ ભાઈને એમ કહું છું કે હું સધી હવે પરમાણ રાખતી હોય, બરોબર ને?
ખરું
હવે હું સધી પરમાણ રાખતી હોય હા બરોબર ત્રણ દાડા લખીનો છે. હવે તારું માથાનો ફરક ના પાડી દઉં તો મારું નામ સધી નહીં. પણ હું સધી કહું એમ અને હું ગોગો કહું એમ, શું કરવાનું કહો?
બદલા પડજે. બરાબર, માતાને ખબર.
હા એમ તો કીધું બરોબર. એ એમ પૂછું લ્યા ગમન, જગતમાં ગમનનો ગોગો એટલે એ નાનું છોકરું સોનું રહેતું બંધ થઈ જાતું, એ આવી વાતો હતી. પણ આજ ગોગાને ના ઓળશ્યો હું સધી એમ પૂછું લ્યા.
ખરું માં
તારો ગોગો તારો ગોગો કુવાય ઉધી કોમ કરતો. શું કહું છું, તારા ગોગે ઘણું આલ્યું તને લાડે લડવ્યા, પણ તું ગોગાનો ના થયો.
ખૂબ કર્યું કોમ, ખૂબ કર્યો, મને ખૂબ લાગે લડવા.
પણ ગોગાનો તમે વેણ કાપી નાખ્યો.
ખાલી આમ કરીને આમ કરતા ને તો તમારે બધું કહી દે.
એટલે નથી કહેવત કે દુનિયામાં માતા પેલા આભલે અડાડે અને પછી લાઈન સીધા પડતા કરે તે જગત જોડે.
તો કેવું ના પડે, બોલતું ના પડે.
હા,
વાત સાચી છે, એવું
હું અમીરની માતા મળી હતી ઉર્ફન રાવણ ને, ઉર્ફન રાવણ ને કડા કમાણા ગવરાયું, દગાવાડિયા ગવરાયું હતું. તે
હવે સાહેબ થોડી વાત મારી માં ઓભળજો, હું કહું થોડું.
ગોપડો કો શું કેવું છે
ગોગો મળ્યો તારે મને કીધું હતું કે બેટા હું કોઈને માથું ના દુખવા દઉં અને પાંચસોના કે હજારના ટોળામાં તને મોટો કરીને ના લાવું તો તો મને આ રોમશીડાનો ગોગ એટલે એ પ્રમાણે મને કર્યો. અને પણ મારી આભળ શેઠ તું ઢેઢમાંથી નીકળી જાય, મારી આભળ શેઠ મટાડે તો હું તારો શેઠ રહ્યું.
તે ભાઈ બરોબર.
એ એ પ્રમાણે મને રમાડ્યો છે.
તે હું શું કહું છું માતા, તે બરોબર એક વધાવો બને અને હું કોઈ કરવું પડશે પાક્કો તો લે પકડ વધાવો.
સતવચન
મારું નોમ માતા કહેવરાય. હા, મારા વધાવામાં ખોમી ના રહેતી હોય. શું કહું છું, વેણ બનાવવું નહીં, વધાવો બનશે તો તો વાત કહી દાયું
સ સ
છે તે બરોબર.
સમાડે
મારા અગિયાર હોય કે નવ બની ગયા, છોડી દો નવ.
નવ બની ગયા.
તે નવું કરવું પડશે. બોલો,
તમે કહેશો એ
આ ગોગાનામાં બે દીવા કરવાના. હવે
બે દિવસ ચાલુ જ છે.
બે દીવા કરવાના જ.
બોલો શું પણ તમે હવે બે દીવા કરવાના ગોગાને, બરોબર ને?
બરાબર
એક દીવો ગોગાનો હે, એક દીવો તમે શિકોતર નો કર્યો ખરો ને?
બરાબર બરાબર કરો છો.
હા, એક દીવો શિકોતર નો કર્યો, શિકોતર ના ભેળી એક દીવે બીજી વધારો.
હમ
હા, આથી ત્રણ દાડા બને અને તારો માથું નાપી દીધું તો તો મારું નોમ માતા ના કહેવાય. જા,
સતવચન મળે સતવચન
શિકોતર ના બે દીવે તું જેટલી અને ગોગાની ત્રણ દીવે તું વાળો.
બે બરાબર ત્રણ દિવસ
એક દીવામાં બે દીવા, બે દીવા પણ
અને એક એક.
બે દિવસ
બે દીવે તું આટલી કરજે જો જગતમાં તારું દુઃખ ના મટાડું ને આવતો રવિવાર આવતે આવતે તું મને એમ કે કે ભુવાજી પચીસ પંચોતેર ટકા ફરક પાડ્યો, સો ટકા પૂરું કોમ થઈ ગયું આપણું, એ દાડે હું નિકાલ કરીને આલ્યો.
સતવચન સત સતવચન સતવચન
જા, મારું નામ સધી છે પાવળિયા. જા. તે ભણા મુવળા એ માતા ભણા એ તારી મારી ઓળખાણ નથી. એ ભણા તે ઇન્સ્ટાગ્રામમાં જોઈને એ મને ફોન કર્યો હતો ભુવાને. તે ભાઈ ભણા તે એમ તારા મનનો વિચાર કર્યો, વિચાર પૂરો પાડ્યો મેં માતા સધી આજ.
સતવચન સતવચન
ભણા એમ વિચાર કર્યો હતો કે આજ માતાના ભૂવો દુઃખ મટાડશે મારા મોમાનું, નકર કોઈની તાકાત નથી કે મટાડે.
હમ હા તો
હા, તે ભણા તારો વિશ્વાસ પૂરો કરી નાખ્યો આજ. પણ ભણા એમ કહું છું કે સધી તમારા ઘેર.
ખરું.